ડસ્ટબિન નીચે મૂકી આવતો, આ કચરાવાળો આવ્યો લાગે છે. અનુપમાના બીજા લગ્ન ચાલુ છે.
માર માર, જો પાછળથી આવે છે.
Out, out.
મારે નેટ પૂરું થઈ ગયું છે. તમારા વાઈફાઈ નો પાસવર્ડ આપો ને.
તમે તમારું નેટ વાપરો.
હે?
તમે તમારું નેટ વાપરો. અરે ભાઈ, એવો પાસવર્ડ રાખ્યો છે.
ઓહો.
એટલે બીજી વાર કોઈ આવે નહીં ને, હે?
Thank you, thank you.
Net પૂરું થાય ને તોય માગવા આવે. મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ ગયો, ગયો, ગયો છે.
એ ચા બનાવી દ્યો તો.
એ દૂધ.
એ જાતો, દૂધ લઈ લે તો બેટા.
એ જોતો ખરો, આ ડસ્ટબિન છે. દૂધો દૂધી દૂધવાળા મારી ચેનલ છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બહુ મજા આવશે, બહુ.
હવે તો બધાય ચેનલ બનાવે. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ માર માર, જો પાછળથી આવે.
એ જો તો બેટા. એ કહું છું, જો તો બેટા.
Presented by Tapovan School, Rajkot.
એ આગળ કોઈ નથી. મોબાઈલે તો દાટ વાળ્યો છે. એ બેટા, આ જોને, આમાં કાંઈ આવતું નથી.
અરે, આમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હે? એ તો પાવર બેંક મંગાવી દેજે ને, તે લાઈટ વગર એ કામ આવે હો.
લ્યો, ગઢે ઘટમાને પણ મોબાઈલ મૂકતા નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.
આ લ્યો ચા.
એ ગયો, ગયો, ગયો ઈ.
આ ચામાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. પેલા તું પીઈ ગયો, તને ખબર ન પડી.
ગયો, એ તો જીતી ગયા. ચાનું શું કહેતા હતા?
એ કાંઈ નહીં, મોબાઈલ તો દાટ વાળ્યો છે.
હલો, હે? હું વાત કરો છો? મોટા બાપા વયા ગયા.
અરે, 70 વર્ષના તો થયા તા, એમાં રોવાનું ન હોય.
અરે, મારા નહીં, તારા.
હે? અરે રે મારી, સાવ નાના બાળ.
હા, 72 વર્ષનું બાળ મરણ.
હાલો હાલો, જલ્દી હાલો.
Presented by Tapovan School, Rajkot.
હા હા, હવ હવ. ના ના, બરાબર, ઓકે ઓકે.
ભલે ભલે, થઈ જાય.
પાકું પાકું, 100% પાકું.
હે, બધા વયા ગયા અને ચાર જ વૈધા? હાલો હાલો, આવું છું, આવું છું.
અરે તમે સમજો, હું 5 મિનિટમાં પહોંચ્યો.
એ ફોન સાયલેન્ટ ઉપર હતો એટલે ઉપાડ્યો નહીં. એ પહોંચ્યો બસ, એ જો નીકળ્યો.
આ બધો મિસ કોલ. એ બસ જો પહોંચ્યો.
હલો.
યમરાજ બોલું છું. અગ્નિ સંસ્કાર ક્યારે છે?
રસ્તામાં છું સર. મોબાઈલ તો દાંત વાળ્યો છે, મારે હાલીને આવવું પડશે એવું લાગે છે. પણ આ ચિત્રગુપ્તની બદલે તમે કેમ ફોન કર્યો?
ચિત્રગુપ્ત ફોનમાં વાત કરતા કરતા ક્યાંય મળતા જ નથી. આ મોબાઈલે તો દાટ વાળ્યો છે.